ગુજરાતમાં અસામાજિક તત્વો સામે પોલીસની કડક કાર્યવાહી રાજ્યભરમાં સર મિલકત ઉપર બુલડોઝર એક્શન શરૂ ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના આદેશ અનુસાર રાજ્યભરમાં સામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે આંતરગત રાજ્યના 800 થી વધુ પોલીસ સ્ટેશનો દ્વારા કુલ 7612 સામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે જેમાં બოტલે કરો ચુકાર્યો શરીર સંબંધિત ગુનાઓ કરનારાઓ મિલકત સંબંધિત ગુનાઓ કરનારાઓ ખનીજ ચોરીમાં સંડોવાયેલા અને અન્ય અસામાજિક પ્રવૃત્તિઓમાં સામેલ વ્યક્તિઓનો સમાવેશ થાય છે આ યાદીના આધારે રાજ્યભરના વિવિધ જિલ્લાઓમાં અસામાજિક તત્વોની ગેરકાયદેસર મિલકતોને તોડી પાડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અમદાવાદ મહેસાણા જૂનાગઢ ભરૂચ કચ્છ સુરેન્દ્રનગર રાજકોટ અને સુરત જેવા જિલ્લાઓમાં ઓગણીસ સ્થળોએ બુલડોઝર દ્વારા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવ્યા છે સુરત શહેરમાં હોળી આ કાર્યવાહી દરમિયાન અંદર કરવામાં આવી હતી અને અનેક હથિયારો કબજે કરવામાં આવ્યા હતા આ કાર્યવાહી રાજ્યભરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને મજબૂત બનાવવા માટેની સરકારની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે સામાજિક તત્વો સામેની આ કડક કાર્યવાહી દ્વારા રાજ્યમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલા ભરવામાં આવી રહ્યા છે